તો મિત્રો, વાત કરીએ દિવસ મહિમાની, તો 27 ફેબ્રુઆરીને વર્લ્ડ એનજીઓ ડે તરીકે ઉજવવામાં આવે છે અને મિત્રો, 27 ફેબ્રુઆરીને બીજા રાષ્ટ્રીય પ્રોટીન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ભારતનું પ્રથમ હાઇબ્રિડ રોકેટ. તાજેતરની અંદર ખાનગી કંપનીઓ દ્વારા ભારતનું પ્રથમ હાઇબ્રિડ સાઉન્ડિંગ રોકેટ તમિલનાડુના ચેંગલપટ્ટીથી લોન્ચ કરવામાં આવ્યું હતું અને Doctor APJ Abdul Kalam International Foundation અને સ્પેસ ઝોન ઇન્ડિયાના સહયોગથી માર્ટિન ફાઉન્ડેશન દ્વારા Doctor APJ Abdul Kalam Satellite Launch Vehicle Mission 2023 launch કરવામાં આવ્યું હતું અને સંસ્થાઓના જણાવ્યા અનુસાર આ પ્રોજેક્ટની અંદર 5000 વિદ્યાર્થીઓ સામેલ થયા હતા. પસંદ કરેલા વિદ્યાર્થીઓએ student satellite launch vehicle rocket અને IP 150 PICO satellite સંશોધન પ્રયોગ ડિઝાઇન અને નિર્માણ કર્યું, જેમાં વિવિધ પેલોડ હતા. આ રોકેટનો ઉપયોગ હવામાન, વાતાવરણની સ્થિતિ અને રેડિયેશનની અંદર સંશોધન માટે થઈ શકે છે. આગળ વાત કરીએ, હાઇબ્રિડ રોકેટ શું છે? તો હાઇબ્રિડ રોકેટ એ રોકેટ એન્જિનનો એક પ્રકાર છે, જે પ્રવાહી ઈંધણ અને ઈંધણવાળા રોકેટ બંનેની વિશેષતાઓને જોડે છે. અને હાઇબ્રિડ રોકેટ એન્જિન એ પ્રોપેલન્ટ રોકેટ એન્જિન છે અને બે તબક્કાની અંદર પ્રોપેલન્ટનો ઉપયોગ કરે છે. સામાન્ય રીતે પ્રવાહી અને ઘન જે રીતે પ્રક્રિયા કરે છે અને પ્રોપલ્શન માટે યોગ્ય વાયુનો ઉપયોગ કરે છે અને ઉત્પન્ન કરે છે. હાઇબ્રિડ સાઉન્ડિંગ રોકેટનો ઉપયોગ ઘણી વખત યુનિવર્સિટીઓ, સરકારી એજન્સીઓ અને ખાનગી કંપનીઓ દ્વારા વૈજ્ઞાનિક સંશોધન અને નવી તકનીકીઓના પરીક્ષણ માટે કરવામાં આવે છે, કારણ કે તેમની ઓછી કિંમત છે. આગળ વાત કરીએ, આઈએનએસ સિંધુ કેસરી ઇન્ડોનેશિયાની રાજધાની જકાર્તા પહોંચી. દક્ષિણ ચીન સાગરની અંદર ચીન અને ઇન્ડોનેશિયા વચ્ચે ચાલી રહેલા સંઘર્ષ વચ્ચે ભારતીય સબમરીન આઈએનએસ સિંધુ કેસરી ઇન્ડોનેશિયાની રાજધાની જકાર્તા પહોંચી છે અને 22થી 24 ફેબ્રુઆરી 2023ના રોજ આઈએનએસ સિંધુ કેસરીએ જકાર્તા ખાતેના ડોકયાર્ડની અંદર પ્રથમ રોકાણ કર્યું હતું. નોંધનીય છે કે સુંડા જળસંધિ દ્વારા ઓપરેશનલ ટર્ન અરાઉન્ડ દ્વારા ઇન્ડોનેશિયા તેનું પ્રથમ ડોકિંગ યાર્ડ હતું અને આઈએનએસ સિંધુ કેસરી એ રશિયન નિર્મિત સિંધુ કોષ વર્ગની સબમરીનનો એક ભાગ છે. વર્ષ 2018ની અંદર નવીનીકરણ કરતા પહેલા વર્ષ 1989ની અંદર ભારતીય નૌકાદળ દ્વારા સબમરીનને કાર્યરત કરવામાં આવી હતી અને સિંધુ કોષ વર્ગની સબમરીન કિલો વર્ગની ડીઝલ ઇલેક્ટ્રિશિયન સબમરીન હતી. આ સબમરીન 3000 ટન કાર્ગો વહન કરવાની ક્ષમતા ધરાવે છે અને કિલો વર્ગની સબમરીનનું વિસ્થાપન 2300 ટન, મહત્તમ ડાઇવિંગ ઊંડાઈ અને 300 મીટર અને મહત્તમ ઝડપ 18 નોટ્સ છે અને સબમરીનના 53 ક્રૂ સાથે 45 દિવસ સુધી એકલા કામ કરવા સક્ષમ છે. ઓસ્ટ્રેલિયાની છઠ્ઠી વખત મહિલા ટી20 વર્લ્ડ કપ ખિતાબ જીત્યો હતો અને તાજેતરની અંદર 10 ફેબ્રુઆરી 26 ફેબ્રુઆરી 2023 દરમિયાન દક્ષિણ આફ્રિકાની અંદર મહિલા ટી20 ક્રિકેટ વર્લ્ડ કપ 2023નું આયોજન થયું હતું. વર્ષ 2023ની અંદર આ યોજાયેલો આ આઠમો આઈસીસી મહિલા ટી20 વર્લ્ડ કપ હતો અને આ વર્લ્ડ 2000 કપની અંદર ટી 10 ટીમોએ ભાગ લીધો હતો. વર્લ્ડ કપની ફાઇનલ મેચ. આ વર્લ્ડ કપની ફાઇનલ મેચની અંદર દક્ષિણ આફ્રિકાને 19 રનથી પરાજય આપીને ઓસ્ટ્રેલિયાએ આ વર્લ્ડ કપ સતત ત્રીજી વખત અને કુલ છઠ્ઠી વખત જીતી લીધો હતો. અને ફાઇનલ મેચ દક્ષિણ આફ્રિકાના કેપ ટાઉન ખાતેના ન્યૂલેન્ડ્સ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે યોજાઈ હતી. અને આ ફાઇનલ મેચની અંદર ઓસ્ટ્રેલિયાના સુશ્રી Beth Mooney player of the match જાહેર થયા હતા. Player of the series, ICC મહિલા ટી20 વર્લ્ડ કપ 2023ની અંદર પ્લેયર ઓફ the series Sushri SL ગાર્ડનરે જાહેર થયા હતા. અને આ વર્લ્ડ કપની અંદર સૌથી વધુ રન દક્ષિણ આફ્રિકાના સુશ્રી લોરા વોલ્વાર્ડે ફટકાર્યા હતા અને એમણે આ વર્લ્ડ કપની અંદર કુલ 230 રન ફટકાર્યા હતા. આ વર્લ્ડ કપની અંદર સૌથી વધુ વિકેટ ઇંગ્લેન્ડના ખેલાડી સુશ્રી સોફી એક્સન્ટોએ ઝડપી હતી ને તેમણે કુલ 11 વિકેટ ઝડપી હતી. આ વર્લ્ડ કપની અંદર ભારતીય ટીમના કપ્તાન શ્રી સુશ્રી હરમનપ્રીત કૌર છે. અને આગળ વાત કરીએ ICC Women's T20 World Cup વિશે. આઈસીસી વુમેન ટી20 વર્લ્ડ કપનો પ્રારંભ વર્ષ 2009ની અંદર થયો હતો અને વર્ષ 2009 બાદ 2010થી આ વર્લ્ડ કપ દર 2 વર્ષે યોજાય છે અને વર્ષ 2023 સુધીની અંદર આ આઠ વખત વર્લ્ડ કપનું આયોજન થયું હતું અને આમાં ઓસ્ટ્રેલિયાની અંદર સૌથી વધુ વખત, છ વખત વર્લ્ડ કપ જીત્યો હતો. ઓસ્ટ્રેલિયાની અંદર ઇંગ્લેન્ડ અને વેસ્ટ ઇન્ડિઝ આ વર્લ્ડ કપ એક એક વખત જીત્યો હતો ને ભારત હજી સુધી પણ એક વર્લ્ડ કપ જીતી શક્યું નથી. વર્ષ 2016ની અંદર ભારતમાં વર્લ્ડ કપનું આયોજન કરવામાં આવ્યું હતું અને વર્ષ 2024ની અંદર બાંગ્લાદેશમાં આ વર્લ્ડ કપ યોજાશે. તો ત્યારબાદ મિત્રો, વર્લ્ડ કપ વિશેની કેટલીક યાદી આપેલી છે. આગળ વાત કરીએ આઈસીસીનું પૂરું નામ, તો ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ છે. ત્યારબાદ મિત્રો, આઈસીના વિદ્યાર્થીઓ માટે એક ડેમો લેક્ચર અને કરંટ અફેર માટેની બુક બહાર પાડવામાં આવી છે. તેની પીડીએફ અહીંયા આપેલી છે. જો મિત્રો તમારે બુક ખરીદવી હોય તો તમે આઈસીની વેબસાઇટ ઉપરથી અથવા આઈસીની ઓનલાઈન અથવા ઓફલાઈન વિઝિટ કરીને તમે મિત્રો આઈસીની આ બુક ખરીદી શકો છો. હવે મિત્રો, વાત કરીએ મંડે ક્વેશ્ચન, એટલે કે મિત્રો મંગળવારના, સોરી, સન્ડે, મંડે એટલે સોમવારના કરંટ અફેરના પ્રશ્નો વિશે. વર્લ્ડ એનજીઓ ડે તરીકે કયો દિવસ ઉજવાય? તો મિત્રો, 27 ફેબ્રુઆરી. રાષ્ટ્રીય પ્રોટીન દિવસ તરીકે કયો દિવસ ઉજવાય? તો 27 ફેબ્રુઆરી. તાજેતરની અંદર ખાનગી કંપનીઓ દ્વારા ભારતનું પ્રથમ હાઇબ્રિડ સાઉન્ડિંગ રોકેટ ખાલી જગ્યા રાજ્યના ચેંગલપટ્ટુથી લોન્ચ કરવામાં આવ્યું હતું? તો સી, તમિલનાડુ. તાજેતરની અંદર કઈ ભારતીય સબમરીન ઇન્ડોનેશિયાની રાજધાની જકાર્તા પહોંચી હતી? તો બી, આઈએનએસ સિંધુ કેસરી. વર્ષ 2023ની અંદર મહિલા ટી20 વર્લ્ડ કપ વિજેતા ટીમનું નામ શું હતું? તો બી, ઓસ્ટ્રેલિયા. ઓસ્ટ્રેલિયાના કોને પરાજય આપીને વર્ષ 2023નો મહિલા ટી20 વર્લ્ડ કપ જીતી લીધો હતો? તો ડી, દક્ષિણ આફ્રિકા. ઓસ્ટ્રેલિયા કુલ કેટલી વખત ટી20 વર્લ્ડ કપ જીત્યો હતો? તો બી, છ વખત. 28 ફેબ્રુઆરી 2023 ટ્યુઝડેના કરંટ અફેરની વાત કરીએ તો દિવસ મહિમાની વાત કરીએ તો 28 ફેબ્રુઆરી રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને ભારતમાં દર વર્ષે 28 ફેબ્રુઆરીના રોજ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવે છે. 28 ફેબ્રુઆરી 1928ના રોજ ભારતના પ્રસિદ્ધ ભૌતિકશાસ્ત્રી સર ચંદ્રશેખર વેંકટ રામને રામન ઇફેક્ટની શોધ કરી હતી અને આથી તેની યાદની અંદર ભારતમાં દર વર્ષે 28 ફેબ્રુઆરીના રોજ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવે છે. વર્ષ 2023ની રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની theme "Global Science of Global Wellbeing" છે અને રામન ઇફેક્ટની શોધ માટે ચંદ્રશેખર વેંકટરામને અને 1930ની અંદર ફિઝિક્સ, ભૌતિકશાસ્ત્રનો નોબલ પુરસ્કાર એને એનાયત થયો હતો. ઇન્ટરનેશનલ આઈપી ઇન્ડેક્સ 2023ની અંદર ભારત 42મા ક્રમે છે. અમેરિકન ચેમ્બર ઓફ કોમર્સના global innovation policy centre GIPC દ્વારા તાજેતરની અંદર ઇન્ટરનેશનલ આઈપી, ઇન્ટરનેશનલ પ્રોપર્ટી, બૌદ્ધિક સંપદા ઇન્ડેક્સ 2022 પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો અને આ ઇન્ડેક્સની અંદર કુલ 55 દેશોમાંથી ભારત 42મા ક્રમે છે. રિપોર્ટ અનુસાર વિશ્વ મંચ પર ભારતનું કદ અને આર્થિક પ્રભાવ વધી રહ્યો છે અને આઈપી સંચાલિત ઇનોવેશન દ્વારા એમની અર્થવ્યવસ્થાની અંદર પરિવર્તન લાવવા ઈચ્છતા ઉભરતા બજારો માટે ભારત અગ્રણી બનવા માટે તૈયાર છે. ઇન્ટરનેશનલ આઈપી ઇન્ડેક્સ એ US Chambers of the Commerce દ્વારા 50 ઇન્ટરનેશનલ ઇન્ડિકેટર્સની અંદર દરેક અર્થતંત્રની અંદર ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી આઈપી ફ્રેમવર્કની અસરકારકતાના મૂલ્યાંકન માટેનું એક સાધન છે. ઇન્ડેક્સનો વ્યાપકપણે ઉપયોગ દ્વારા કરવામાં આવે છે અને સૌથી અસરકારક આઈપી સિસ્ટમ સાથે અર્થતંત્રોને ઓળખવામાં આવે છે. આગળ વાત કરીએ પ્રથમ અને અંતિમ રેન્ક, તો વર્ષ 2023ના બૌદ્ધિક સંપદા ઇન્ડેક્સની અંદર અમેરિકા પ્રથમ ક્રમે છે, જ્યારે અમેરિકા બાદ બ્રિટન બીજા ક્રમે છે અને ફ્રાન્સ ત્રીજા ક્રમે છે. વેનેઝુએલા ઇન્ડેક્સની અંદર અંતિમ 55માં ક્રમે છે. ત્યારબાદ ઇન્ટરનેશનલ બૌદ્ધિક સંપદા એટલે કે આઈપી ઇન્ડેક્સ 2023 રેન્ક મુજબ ક્રમ આપેલા છે. હવે વાત કરીએ, એએસઆઈ 1300 વર્ષ જૂના બૌદ્ધિક સ્તૂપની શોધ કરી છે અને તાજેતરની અંદર ભારતીય પુરાતત્વ સંરક્ષણ એટલે કે એએસઆઈએ ઓડિશાના જાજપુર જિલ્લાની અંદર કોડાલાઇટ માઇનિંગ સાઇટ પણ ખોદકામ કરીને બરાબર મધ્યની અંદર 1300 વર્ષ જૂનો સ્તૂપ શોધી કાઢ્યો છે અને આ જે તે સ્થળે છે જો 12મી સદીના શ્રી જગન્નાથ મંદિરના સૌંદર્યકરણ પ્રોજેક્ટ માટે ખોડોલાઇટ પથ્થરો પૂરા પાડવામાં આવ્યા હતા અને આ સ્તૂપ 4.5 મીટર ઊંચો હોઈ શકે છે અને 7થી 8મી સદીનો હોઈ શકે છે. તે પર ભદી અથવા પર ભાડી ખાતે મળી આવ્યો હતો અને તે લલિતગીરી ખાતે સ્થિત છે અને મોટી સંખ્યામાં સ્તૂપ અને મઠો માટેનું એક બૌદ્ધ સંકુલ છે. લલિતગીરી બૌદ્ધ સ્થળને ત્રણ સ્થળો લલિતગીરી, રત્નાગીરી અને ઉદયગીરીમાં સૌથી પવિત્ર માનવામાં આવે છે. આગળ વાત કરીએ ખોડોલાઇટ.
એ ભારતની અંદર પૂર્વી ઘાટમાં, ખાસ કરીને ઓડિશા રાજ્યની અંદર જોવા મળતા મેટામોર્ફિક ખડકોનો એક પ્રકાર છે. તેનું નામ ખડકોના ખોડોલાઇટ જૂથના નામ પરથી રાખવામાં આવ્યું છે અને તે લગભગ 1.6 અબજ વર્ષો પહેલા પ્રોટોઝોઇક યુગ દરમિયાન રચાયું હોવાનું માનવામાં આવે છે. અને કોડોલાઇટ મુખ્યત્વે ફેલ્ડસ્પાર, ક્વાર્ટ્ઝ અને મિકાથી બનેલું છે અને તે ગુલાબી રંગનું હોય છે. આગળ વાત કરીએ, પ્રાચીન મંદિર સંકુલમાં ખોડોલાઇટ પથ્થરોના વ્યાપક ઉપયોગ થયો હતો. હવે મિત્રો, આગળ વાત કરીએ ટ્યુઝડે કરંટ અફેર વિશે. તો રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ક્યારે ઉજવાય? તો મિત્રો, 28 ફેબ્રુઆરી રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ઉજવાય છે. વર્ષ 2023ની અંદર રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની થીમ શું હતી? તો મિત્રો, Global Science of the Global Wellbeing. હવે આગળ જોઈએ, જીઆઈપીસી દ્વારા તાજેતરની અંદર પ્રસિદ્ધ થયેલા ઇન્ટરનેશનલ બૌદ્ધિક સંપદા ઇન્ડેક્સ આઈપી ઇન્ડેક્સ 2023માં કુલ 55 દેશોમાંથી ભારત કયા ક્રમે છે? તો સી, 42માં. જીઆઈપીસી ઇન્ટરનેશનલ બૌદ્ધિક સંપદા આઈપી ઇન્ડેક્સ 2023માં પ્રથમ ક્રમે કયો દેશ છે? તો ડી, અમેરિકા. કયા દેશની ચેમ્બર ઓફ કોમર્સના ગ્લોબલ ઇનોવેશન પોલિસી સેન્ટર દ્વારા ઇન્ટરનેશનલ બૌદ્ધિક સંપદા ઇન્ડેક્સ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો? તો સી, અમેરિકા. તાજેતરની અંદર ભારતીય પુરાતત્વ સંરક્ષણ એ કયા રાજ્યના જાજપુર જિલ્લાની અંદર ખોડોમાઇટ માઇનિંગ સાઇટ પર 1300 વર્ષ જૂના બૌદ્ધ સ્તૂપોનું શોધ કરી છે? તો બી, મહારાષ્ટ્ર. હવે મિત્રો, આગળ વાત કરીએ 1 માર્ચ 2023 અને બુધવારના કરંટ અફેર વિશે. દિવસ મહિમાની વાત કરીએ તો 1 માર્ચ વિશ્વ નાગરિક સંરક્ષણ દિવસ એટલે વર્લ્ડ સિવિલ ડિફેન્સ ડે. આગળ વાત કરીએ શૂન્ય ભેદભાવ દિવસ અને સ્વ ઈજા જાગૃતિ દિવસ. આગળ વાત કરીએ, વૈશ્વિક ઇન્ટરનેટ શટ ઓફની યાદીની અંદર ભારત ટોચ પર છે. એક્સેસ નાઉ અને કેપિટેશન અહેવાલ મુજબ ભારતે વર્ષ 2022ની અંદર 84 વખત ઇન્ટરનેટ બંધ કર્યું હતું અને આ રિપોર્ટ અનુસાર વર્ષ 2022ની અંદર 35 દેશોમાં ઓછામાં ઓછા 187 વખત ઇન્ટરનેટ બંધ કરવામાં આવ્યું હતું. આ 35 દેશોની અંદર ઓછામાં ઓછા 187 વખત ઇન્ટરનેટ બંધ કરવામાં આવ્યું હતું અને વર્ષ 2022ની અંદર 22 શટડાઉન સાથે યુક્રેન બીજા ક્રમે છે. ત્યારબાદ ઈરાન 18 અને મ્યાનમાર 7 અને ઇન્ટરનેટ શટડાઉન સાથે અનુક્રમે ત્રીજા અને ચોથા સ્થાને છે. માર્ચ 2022 સુધીની અંદર મ્યાનમારના ઘણા વિસ્તારોની અંદર લોકો 500થી વધુ દિવસ સુધી અંધકારની અંદર હતા અને વર્ષ 2022ની અંદર જમ્મુ અને કાશ્મીરની અંદર 49 વખત ઇન્ટરનેટ બંધ કરવામાં આવ્યું હતું. ઇન્ટરનેટ શટડાઉન શું છે? આગળ વાત કરીએ ઇન્ટરનેટ શટડાઉન વિશેની માહિતી, તો ઇન્ટરનેટ શટડાઉન એ ઓનલાઈન સંદેશાઓને કાઢી નાખવાનું એક માધ્યમ છે અને ઝડપી ગતિશીલ ડિજિટલ વિશ્વમાં રોજિંદા કામકાજને સીધી અસર કરે છે અને તે લોકશાહી ચળવળો પર નોંધપાત્ર અને પરિણામી અસરો પર ઉત્પન્ન કરે છે અને અનેક વાર કેટલીક વખત તે સંરક્ષણ પણ પૂરું પાડે છે. હવે વાત કરીએ ફિફા ફૂટબોલ એવોર્ડ 2022 વિશે. તો ફિફા દ્વારા તાજેતરની અંદર બેસ્ટ ફિફા ફૂટબોલ એવોર્ડ 2022 પ્રદાન કરવામાં આવ્યો હતો અને ફૂટબોલની અંદર ઉત્કૃષ્ટ સિદ્ધિ બદલ આ ખેલાડીઓને આ એવોર્ડ આપવા માટે ફ્રાન્સના પેરિસની અંદર બેસ્ટ ફિફા ફૂટબોલ એવોર્ડની સમારોહ યોજાયો હતો.
જેમાં શ્રેષ્ઠ FIFA men's player, best FIFA men's player award Shri Lionel Messi દ્વારા એનાયત કરવામાં આવ્યો હતો, જ્યારે શ્રેષ્ઠ ફીફા વિમેન્સ પ્લેયર એવોર્ડ સુશ્રી એલેક્સિયા પેટેલેસને એનાયત થયો હતો. હવે વાત કરીએ બેસ્ટ ફીફા ફૂટબોલ એવોર્ડ 2022 વિશે. તો મિત્રો, કોને ક્યારે ફીફા એવોર્ડ મળ્યો હતો તેના વિશેની માહિતી આપેલી છે. ત્યારબાદ મિત્રો, ફીફા એવોર્ડનો લોગો પણ આપેલો છે. ફીફાનું પૂરું નામ ફેડરેશન ઇન્ટરનેશનલ ફૂટબોલ એસોસિએશન છે અને ફીફા એ ફૂટબોલ, ફૂટસલ અને બીચ સોકરનું આંતરરાષ્ટ્રીય સંચાલક મંડળ છે. ફીફાનું વડું મથક સ્વિટ્ઝરલેન્ડના ઝુરિચ ખાતે આવેલું છે અને ફીફા દ્વારા વર્તમાન અધ્યક્ષ જિયાની ઇન્ફેન્ટિનો છે. હવે વાત કરીએ વિશ્વ નાગરિક સંરક્ષણ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય? તો મિત્રો, 1 માર્ચ છે વિશ્વ નાગરિક સંરક્ષણ દિવસ ઉજવાય છે. યુનાઇટેડ નેશન દ્વારા શૂન્ય ભેદભાવ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? તો 1 માર્ચ. સ્વ ઈજા જાગૃતિ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? તો 1 માર્ચ. એક્સેસ નાવ અને કેપિટેશન અહેવાલ અનુસાર ભારત વર્ષ 2022ની અંદર કેટલી વખત ઇન્ટરનેટ બંધ કર્યું હતું? તો ડી 84. તાજેતરની અંદર ફીફા દ્વારા બેસ્ટ ફીફા ફૂટબોલ એવોર્ડ 2022ની જાહેરાત કરવામાં આવી હતી. આ અંતર્ગત best FIFA men's player award કોને એનાયત થયો? તો સી લિયોનેલ મેસી. તો મિત્રો, હવે આગળ આપણે વાત કરીશું 2 માર્ચ 2023 અને ટ્યુઝડેના કરંટ અફેર વિશે. હવે વાત કરીએ ક્યુઆર કોડ આધારિત કોઈન વેન્ડિંગ મશીન એટલે કે ક્યુસીવીએમ. તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા તાજેતરની અંદર ક્યુઆર કોડ આધારિત કોઈન વેન્ડિંગ મશીન એટલે કે નો પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરવાની જાહેરાત કરી છે અને પાયલોટ પ્રોજેક્ટની શરૂઆતની અંદર દેશની અંદર 12 શહેરોની અંદર 19 સ્થળોએ શરૂ કરવાની યોજના છે અને મશીનોની પહોંચની સરળતાને ધ્યાનમાં રાખીને ખાસ કરીને જાહેર સ્થળોએ જેમ કે રેલવે સ્ટેશન, શોપિંગ મોલ અને માર્કેટ પ્લેસ પર આધારિત તેમની સ્થાપના કરવામાં આવશે. અને ક્યુઆર કોડ આધારિત કોઈન વેન્ડિંગ મશીનની વિશેષતાઓની વાત કરીએ તો આ મશીન છે એ એક ડિસિપ્લિન જાળવી શકે તેવું મશીન છે અને જે યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ એટલે કે યુપીઆઈનો ઉપયોગ કરીને ગ્રાહકના બેંક ખાતામાં ડેબિટ સામે સિક્કાઓનું વિતરણ કરશે અને ગ્રાહકોને જરૂરી અને જથ્થા મૂલ્યની અંદર સિક્કા ઉપાડવાનો વિકલ્પ ઉપલબ્ધ રહેશે, જેનાથી સિક્કાની એક્સેસ સરળ બનશે. હવે મિત્રો, વાત કરીએ રોકડ આધારિત પરંપરાગત સિક્કા વેન્ડિંગ મશીનથી વિપરીત ક્યુસીવીએમ બેંક નોટના ભૌતિક ટ્રેડિંગ અને તેના પ્રમાણીકરણ જરૂરિયાતોને દૂર કરશે. હવે મિત્રો, વાત કરીએ કે ચલણી નોટો ઉપાડી શકાય તે જ રીતે સિક્કાનું વિતરણ પણ કરી શકાય છે. મશીનની જરૂરિયાતોની વાત કરીએ તો સિક્કાઓની માંગ ઘણી વધારે છે, પરંતુ તેનું વિતરણ યોગ્ય રીતે થઈ રહ્યું નથી. અગાઉના મશીનોમાં કેટલીક ભૂલો અને સમસ્યાઓ હતી, જેમાંથી કેટલીક નકલી નોટોનો ઉપયોગ સિક્કા મેળવવા માટે થયો હતો.
જ્યાં સિક્કાની માંગ હોય ત્યાં સિક્કા ઉપલબ્ધ કરાવીને સિક્કાનો પુરવઠો સુનિશ્ચિત કરી શકાય છે. હાલમાં સિક્કા મેળવવા માટે બેંકની શાખામાં જવું પડે છે અને સિક્કા માટે ચલણી નોટો બદલવી પડે છે. પરંતુ મિત્રો, યુપીઆઈ ક્યુઆર કોડનો ઉપયોગ કરીને સિક્કા ઉપાડી શકાય છે અને સિક્કા ઉપાડનાર વ્યક્તિના બેંક ખાતામાંથી રકમ ડેબિટ કરવામાં આવશે. હવે મિત્રો, વાત કરીએ કોબરા વોરિયર અભ્યાસ. ત્યારબાદ મિત્રો, આ અભ્યાસની અંદર 6 માર્ચ 2023થી 24 માર્ચ 2023 સુધી હાથ ધરવામાં આવ્યો હતો અને કોબરા વોરિયર અભ્યાસ એ બહુપક્ષીય વાયુસેના અભ્યાસ છે, જેમાં ફિનલેન્ડ, સ્વીડન, દક્ષિણ આફ્રિકા, યુનાઇટેડ સ્ટેટ્સ અને સિંગાપોરની વાયુસેના પર રોયલ એરફોર્સ અને ભારતીય વાયુસેના સાથે ભાગ લઈ રહી છે. મિત્રો, આ આગળ વાત કરીએ, કર્ણાટકની અંદર ભારતનું પ્રથમ મરીન બનાવવામાં આવ્યું છે અને કર્ણાટકના મુખ્યમંત્રીએ તાજેતરની અંદર જાહેરાત કરી છે કે કર્ણાટકના ઉડુપી જિલ્લાને બાયંદુર ખાતે ભારતનું પ્રથમ મરીના બીચ બનાવવામાં આવશે અને મરીના એ નાની હોડીઓ અને નૌકાનો આનંદ માણવા માટે ખાસ રચાયેલ વિસ્તાર છે અને પ્રવાસન વિભાગ દ્વારા આયોજિત કર્ણાટકના 7 અજાયબીઓમાંથી મિત્રો તેનો સમાવેશ કરવામાં આવે છે. આ પ્રોજેક્ટ દરિયાકાંઠાના પ્રવાસનને પ્રોત્સાહન આપવા માટે બનાવવામાં આવ્યો છે અને બાયંદુર બીચને સોમેશ્વર બીચ પણ કહેવામાં આવે છે અને આ સ્થાન પર કોસાલી ધોધ, ક્ષિતિજ નેસરા ધર્મ અને શ્રી શેનેશ્વર મંદિર અને બટરફ્લાય કેમ્પ વગેરે જેવા ઘણા પ્રવાસીનું આકર્ષણ છે. હવે મિત્રો, વાત કરીએ ટ્યુઝડે ક્વેશ્ચનની, તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા RBI તાજેતરની અંદર ખાલી જગ્યા પાયલોટ પ્રોજેક્ટ રજૂ કર્યો છે અને મિત્રો, તેની અંતર્ગત સિક્કાઓ લોકોને મળશે અને તેના માટે કરીને મિત્રો આસાન પડે અને લોકોને જલ્દીથી સિક્કા મળી જાય તેના માટે મિત્રો આ એક યોજના લોન્ચ કરવામાં આવી છે અને એક આ પ્રોજેક્ટ લોન્ચ કરવામાં આવ્યો છે. હવે જોઈએ કોબરા વોરિયર અભ્યાસ 2023 વિશે નીચેના પૈકી કયા વિધાન સાચા છે? તો મિત્રો, ડી વિધાન છે કે તેમાં Finland, Sweden, America, Africa, United State, સિંગાપોરની વાયુસેના પર રોયલ એરફોર્સ અને ભારતીય વાયુસેના સાથે ભાગ લઈ રહી છે. તાજેતરની અંદર કરેલી એક જાહેરાત અનુસાર કયા રાજ્યની અંદર ભારતનું પ્રથમ મરીના બનાવવામાં આવશે? તો સી, કર્ણાટક. હવે મિત્રો, આગળ વાત કરીએ દિવસ મહિમાની, તો 3 માર્ચ વિશ્વ વન્યજીવ દિવસ તરીકે ઉજવાય છે અને વિશ્વ શ્રવણ દિવસ તરીકે ઉજવાય છે. વિશ્વ વન્ય જીવ દિવસની વાત કરીએ તો વન્યજીવો એ વન્ય વનસ્પતિ જીવ સૃષ્ટિ માટે જાગૃતિ ફેલાવવા માટે સમગ્ર વિશ્વની અંદર 3 માર્ચના રોજ વિશ્વ વન્યજીવ દિવસની ઉજવણી કરવામાં આવે છે અને આ ઉજવણી માટે થાઈલેન્ડ દ્વારા સંયુક્ત રાષ્ટ્રની અંદર પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો હતો અને સંયુક્ત રાષ્ટ્રની સામાન્ય સભાના 68મા સત્રની અંદર 20 ડિસેમ્બર 2013ના રોજ આ દિવસની ઉજવણી માટે પ્રસ્તાવ પાસ કરવામાં આવ્યો હતો.
વર્ષ 2023ની વર્લ્ડ વાઇલ્ડ લાઈફ ડેની theme partnership of wildlife conservation છે. દિબાંગ બહુહેતુક યોજના પ્રોજેક્ટ. તાજેતરની અંદર કેન્દ્ર સરકાર દ્વારા દિબાંગ હાઇડ્રોલિક પ્રોજેક્ટની મંજૂરી આપવામાં આવી છે અને તે ભારત નો અત્યાર સુધીનો સૌથી મોટો હાઇડ્રોલિક પ્રોજેક્ટ છે. અને આ બહુદ્યોગિક પ્રોજેક્ટ અરુણાચલ પ્રદેશના લોઅર દિબાંગ ખીણ જિલ્લાની અંદર દિબાંગ નદી પર સ્થાપિત કરવામાં આવી રહ્યો છે અને આ પ્રોજેક્ટ ચીનની સરહદની નજીક છે. આ project International Hydraulic Power Corporation NHPC Limited દ્વારા વિકસાવવામાં આવશે અને તે 2880 મેગાવોટના હાઇડ્રોલિક પ્રોજેક્ટની અંદાજિત કિંમત રૂપિયા 319 અબજ છે અને આ પ્રોજેક્ટને પૂર્ણ થવાના લગભગ 9 વર્ષનો સમય લાગવાની ધારણા છે. એમાં 278 મીટર ઊંચા કોન્ક્રીટ ગ્રેવિટી ડેમ અને ભૂગર્ભ પાવર હાઉસનું નિર્માણ સામેલ છે. આ પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ પૂર નિયંત્રણ અને પાણીનો સંગ્રહ કરવા માટે થાય છે. આ પ્રોજેક્ટ પૂર્ણ થયા બાદ અરુણાચલ પ્રદેશ સરકારને રૂપિયા 13.46 એમયુ પાણી મળશે. અને ભારતીય ચૂંટણી પંચ ઈએમઆઈસી વિશે વાત કરીએ તો ચૂંટણી માટે સુપ્રીમ કોર્ટની પાંચ જજની બેન્ચે સર્વસંમતિથી એક ચુકાદો આપ્યો છે અને મુખ્ય ચૂંટણી કમિશનર અને અન્ય ચૂંટણી કમિશનરની નિમણૂક વડાપ્રધાન, લોકસભાના વિરોધ પક્ષના નેતા અને ભારતના મુખ્ય ન્યાયાધીશની બનેલી એક સમિતિની સલાહ પર રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવશે. અને જો વિપક્ષના નેતા ઉપલબ્ધ ન હોય તો લોકસભાની અંદર સૌથી વધુ સંખ્યાની અંદર જનપ્રતિનિધિઓ ધરાવતા પક્ષના નેતા આ સમિતિના સભ્ય હશે. જાન્યુઆરી 2015ની અંદર અનુપ બરનવાલે એક પીઆઈએલ દાખલ કરી હતી જે ભારતીય ચૂંટણી પંચ ઈએસઆઈને સભ્યોની નિમણૂક કરવાની વર્તમાન પદ્ધતિ ગેરબંધારણીય છે. સુપ્રીમ કોર્ટના ચુકાદાની વાત કરીએ તો સુપ્રીમ કોર્ટે જણાવ્યું હતું કે ભારતીય ચૂંટણી પંચ પર નિમણૂક પર બંધારણ સભાની ચર્ચા દર્શાવે છે કે તમામ સભ્યો સ્પષ્ટ અભિપ્રાય ધરાવતા હતા કે ચૂંટણીઓ સ્વતંત્ર પંચ દ્વારા હાથ ધરવામાં આવી છે અને વધુમાં સંસદ દ્વારા વતી બનાવવામાં આવતી કોઈ પણ કાયદાની શરતોને આધીન વાક્યનો હેતુપૂર્ણ સમાવેશ થાય છે. અને બંધારણ સભાએ સંસદ દ્વારા ભારતના ચૂંટણી પંચની નિમણૂકોને નિયંત્રિત કરવા માટેના ધોરણો સ્થાપિત કરવાની કલ્પના કરવામાં આવી હતી. સામાન્ય રીતે કોર્ટે વિશેષ કાયદાકીય સત્તાઓની બાબતમાં હસ્તક્ષેપ કરી શકતી નથી, પરંતુ બંધારણના સંદર્ભની અંદર ધારાસભાની નિષ્ક્રિયતા અને તેમાંથી ઉદ્ભવતા શૂન્યાવકાશને જોતા કોર્ટે હસ્તક્ષેપ કરવો જ જોઈએ. મુખ્ય ચૂંટણી કમિશનર અને અન્ય ચૂંટણી કમિશનરને હટાવવાની પ્રક્રિયા સમાન હોવી જોઈએ. હવે મિત્રો, આગળ વાત કરીએ, સુપ્રીમ કોર્ટે નિર્ણય આપ્યો છે કે મુખ્ય ચૂંટણી કમિશનર અને ચૂંટણી કમિશનરની મુખ્ય નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા વડાપ્રધાન અને લોકસભાના વિરોધ પક્ષના નેતા અને સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશની બનેલી સમિતિની સલાહ પર કરવામાં આવશે.
જો વિપક્ષના નેતા ઉપલબ્ધ ન હોય તો લોકસભાની અંદર સૌથી વધુ સંખ્યામાં લોકપ્રતિનિધિઓ ધરાવતા પક્ષના નેતા આ સમિતિના સભ્ય હશે. આગળ વાત કરીએ કેન્દ્રીય ચૂંટણી પંચ વિશે, તો કેન્દ્રીય ચૂંટણી પંચ એક સ્થાયી અને બંધારણીય સંસ્થા છે અને ભારતીય બંધારણના અનુચ્છેદ 324 અનુસાર લોકસભા, રાજ્યસભા અને રાજ્ય વિધાનસભાઓ અને રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીઓનું સંચાલન અને નિયંત્રણ કરે છે. આગળ વાત કરીએ ચૂંટણી પંચની સ્થાપના 25 જાન્યુઆરી 1950ના રોજ થઈ હતી અને આથી આ દિવસની યાદની અંદર ભારતની અંદર દર વર્ષે 25 જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવે છે. આગળ વાત કરીએ રાષ્ટ્રીય ચૂંટણી પંચનું માળખું, તો ભારતના મુખ્ય અને અન્ય ચૂંટણી કમિશનની વાત કરીએ તો ભારતીય બંધારણના અનુચ્છેદ 324 મુજબ ચૂંટણી પંચની અંદર એક મુખ્ય ચૂંટણી કમિશનર અથવા અન્ય ચૂંટણી કમિશનરની રાષ્ટ્રપતિની નક્કી કરે તેની સંખ્યામાં હોય છે અને રાષ્ટ્રપતિ દ્વારા મુખ્ય ચૂંટણી કમિશનર અને અન્ય ચૂંટણી કમિશનરની નિમણૂક કરવામાં આવે છે. અને ભારતીય બંધારણના અનુચ્છેદ 324 મુજબ જ્યારે અન્ય ચૂંટણી કમિશનરની નિમણૂક કરવામાં આવશે ત્યારે મુખ્ય ચૂંટણી કમિશનર એ ચૂંટણી પંચના અધ્યક્ષ તરીકે કાર્ય કરશે અને વર્તમાન ચૂંટણી પંચમાં એક મુખ્ય ચૂંટણી કમિશનર અને અન્ય બે ચૂંટણી કમિશનરની જોગવાઈ છે. ચૂંટણી કમિશનરની નિમણૂક અને રાજીનામું, તો ભારત મુખ્ય ચૂંટણી કમિશનર અને અન્ય ચૂંટણી કમિશનરની નિમણૂક ભારતના રાષ્ટ્રપતિ કરે છે અને ભારતના મુખ્ય ચૂંટણી કમિશનર અને અન્ય ચૂંટણી કમિશનર પોતાનું રાજીનામું રાષ્ટ્રપતિને આપી શકે છે. હવે વાત કરીએ ચૂંટણી કમિશનરનો કાર્યકાળ, તો ભારત મુખ્ય ચૂંટણી કમિશનર અને અન્ય ચૂંટણી કમિશનરનો કાર્યકાળ 6 વર્ષથી 65 વર્ષની ઉંમરે બેમાંથી જે વહેલા આવે તે પહેલા છે. ચૂંટણી કમિશનરના વેતન અને ભથ્થા, તો ચૂંટણી પંચના મુખ્ય ચૂંટણી કમિશનર અને અન્ય ચૂંટણી કમિશનરોએ વેતન અને ભથ્થા એક સમાન હોય છે અને સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ જેટલું જ વેતન અને ભથ્થા આપવામાં આવે છે. વાત કરીએ ચૂંટણી કમિશનરને પદ પરથી હટાવવાની પ્રક્રિયા, તો મુખ્ય ચૂંટણી કમિશનરને પદ પરથી દૂર કરવાની પ્રક્રિયા એ સર્વોચ્ચ ન્યાયાલયના ન્યાયાધીશને દૂર કરવાની પ્રક્રિયા મુજબ છે. જ્યારે અન્ય ચૂંટણી કમિશનરને રાષ્ટ્રપતિ મુખ્ય ચૂંટણી કમિશનરની સલાહથી હટાવી શકે છે. કેન્દ્રીય ચૂંટણી પંચ રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિ, રાજ્યસભાના સભ્યો અને લોકસભા અને રાજ્યસભાના વિધાનમંડળો અને રાજ્યનું સંચાલન અને આયોજન કરે છે, જ્યારે રાજ્ય ચૂંટણી પંચ પંચાયતો અને સ્થાનિક સંસ્થાઓને ચૂંટણીઓનું સંચાલન અને આયોજન કરે છે. હવે વાત કરીએ કેન્દ્રીય ચૂંટણી પંચના કાર્યો અને શક્તિઓ. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, સંસદ અને રાજ્ય વિધાનમંડળની ચૂંટણીઓનું નિયંત્રણ અને નિર્દેશન કરવું, ચૂંટણીઓની તારીખો અને કાર્યક્રમની જાહેરાત કરવી, રાજકીય પક્ષો અને માન્યતા તથા ચૂંટણી નિશાનની ફાળવણી કરવી, રાજકીય પક્ષોને ચૂંટણીમાં તેમના પ્રદર્શનના આધારે રાષ્ટ્રીય અથવા રાજ્ય સ્તરના રાજકીય પક્ષ તરીકે દરજ્જો આપવો, ચૂંટણીની આચારસંહિતાની તૈયારી કરવી. હવે વાત કરીએ સંસદ સભ્યોની ગેરલાયકાત સંબંધી બાબતોની અંદર રાષ્ટ્રપતિને તથા રાજ્ય વિધાનમંડળના સભ્યોની ગેરલાયકાત અંગે રાજ્યપાલને સલાહ આપવી.
હવે વાત કરીએ, રાષ્ટ્રપતિ શાસન લાગુ હોય ત્યારે રાજ્યની અંદર એક વર્ષ પછી ચૂંટણી કરવી કે નહીં તે નક્કી કરવું. હવે વાત કરીએ આગળ નોંધ વિશે, તો ભારતના વર્તમાન મુખ્ય ચૂંટણી કમિશનર શ્રી રાજીવ કુમાર છે અને ભારતના પ્રથમ મુખ્ય ચૂંટણી કમિશનર શ્રી સુકુમાર સેન છે. ભારતના પ્રથમ મહિલા મુખ્ય ચૂંટણી કમિશનરનું નામ શ્રીપતિ વી.એસ. રમાદેવી છે. હવે વાત કરીએ વિશ્વ શ્રવણ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય? તો મિત્રો, સી માર્ચ, 3જી માર્ચ છે અને વિશ્વ શ્રવણ દિવસ તરીકે ઉજવાય છે. અને વન્ય જીવ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય? તો સી 3જી માર્ચ. વર્ષ 2022ની વન્ય જીવ દિવસની થીમ શું હતી? તો D, Partnership for Wildlife Conservation. તાજેતરની અંદર કેન્દ્ર સરકાર દ્વારા દિબાંગ હાઇડ્રોલિક પ્રોજેક્ટને મંજૂરી આપવામાં આવી હતી અને આ પ્રોજેક્ટ કયા રાજ્યની અંદર નિર્માણ પામશે? તો એ અરુણાચલ પ્રદેશ. રાષ્ટ્રપતિ દ્વારા મુખ્ય ચૂંટણી કમિશનર અને અન્ય ચૂંટણી કમિશનરની નિમણૂક અને સમિતિની સલાહ પર કરવામાં આવે છે અને આ સમિતિની અંદર નીચેના પૈકી કોનો સમાવેશ થાય છે? તો એ વડાપ્રધાન. આગળ વાત કરીએ 4 માર્ચ 2023 અને શનિવારના કરંટ અફેર વિશે, તો દિવસ મહિમાની વાત કરીએ તો 4 માર્ચ રાષ્ટ્રીય સુરક્ષા દિવસ તરીકે ઉજવાય છે અને નાઇજીરિયાના નવા રાષ્ટ્રપતિ બોલા ટિનુબુ બન્યા છે. તાજેતરની અંદર બોલા ટિનુબુ એ નાઇજીરિયાના નવા રાષ્ટ્રપતિ બન્યા છે અને તેમાં હરીફ અતીફ અબુબકર હરાવીને નાઇજીરિયાના રાષ્ટ્રપતિ બન્યા છે. અને નાઇજીરિયા દેશના વર્તમાન રાષ્ટ્રપતિ શ્રી મોહમ્મદ હબરીના અને તેમનો કાર્યકાળ પૂરો થયા બાદ રાજીનામું આપશે. અને બોલા ટિનુબુ લાંબા ગાળાના રાજકીય કિંગ મેકર અને નાઇજીરિયાના સૌથી ધનિક રાજકારણીઓમાંના એક તરીકે જાણીતા છે. હવે મિત્રો, વાત કરીએ વર્લ્ડ બેંકના જણાવ્યા અનુસાર નાઇજીરિયામાં દર 10માંથી ચાર લોકો ગરીબીમાં જીવે છે અને તેઓ શિક્ષણ, વીજળી અને સારી સ્વચ્છતા અને પીવાનું પાણી અને અન્ય ઘણી બધી મૂળભૂત સુવિધા ઉપલબ્ધ થતી નથી. અને નાઇજીરિયા સત્તાવાર રીતે ફેડરલ રિપબ્લિક ઓફ નાઇજીરિયા પશ્ચિમ આફ્રિકાની અંદર આવેલો એક દેશ છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે કરંટ અફેરના ઘણા બધા પ્રશ્નો જોયા. તો મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જે પણ તમારા સગા સંબંધી, તમારા ફ્રેન્ડ સર્કલની અંદર કરંટ અફેરની અને કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા હોય એમના સુધી આ વિડીયોની લિંકને જરૂરથી શેર કરજો. તો મિત્રો, આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, ફરી મળીશું કોઈ એક નવા જ વિડીયોમાં. ધન્યવાદ.